હે આપને તો આપણો અખિલ બ્રહ્માનો નાથ કાળિયા ઠાકરના હમ દીધા વીરા. અરે એના હમ ખોટા નો ખવાય. જે કેવું હોય મહારાજને હાચે હાચું જ કહેવાય. મહારાજ આજ તમારી રૈયત કહે, મહારાજ આજ તમે મારી વાત સાંભળો. એ સાંભળો ને બાપુ મારા રબારી કહો ને રાજા મારા. સાંભળો રે.
રબારી કહે રાજા તમે સાંભળો ને.
કોને કરું મારા રુદિયાની વાત, એ રાજા મારા. રાજા કહો ને રાજા મારા, સાંભળો રે.
એવા કરું મારા હીરાની વાત. રબારી કહીને રાજા તમે સાંભળો ને.
સવારે
સવારે લાખના રે તમારે ગોરિયા રે.
કોને ઘોડલા એ હલારું નથી. આજ હવારે લાખના તમારે ઘોડલા રે.
એવા ઘોડલે કેસરના નહીં કો. સવારે લાખના તમારે
એ હવારે લાખના તમારે
એ સવારે લાખના તમારે પારણા રે.
કોને નથી તમારે પારણિયામાં જોલના રાજા મારા.
સવારે લાખના રે શોભે તારે પારણા રે.
પોકરણ ગઢના સ્વામી માતા મીનાર
એ પોકરણ ગઢના સતી માતા લીલાણ દે
એ આવા પોકરણ ગઢના આજ પોકરણ ગઢના માતા મારા મીનાર
પોકરણ ગઢના માતા એવા લીલાણ દે.
એનાથી એને ઓળાનો ગુણનાર સાંભળો રાજા મારા. આવા પોકરણ ગઢના માતા જવાબ મીનાર કેવા. મેલામાં મેલા રે એ નુગરા કેવા.
રાજા
મેલો વાંજી આયા તાર સાંભળો ને રાજા મહારાજ, એવું મેલા મેલા એ કરા કેવા. અરે મહારાજ, આજ તમારા રાજની માલપા લાખ હવા લાખ ના ઘોડલા બાંધ્યા છે બાપુ. આજ 1.25 લાખ ના વળી ઓલા પારણિયા ઝૂલે છે મહારાજ. નથી ઘોડાના ખેલનાર કે નથી આજ પારણિયાની માલપા ઝૂલનાર મહારાજ, ઝૂલનાર મહારાજ, ઝૂલનાર મહારાજ. વળી પાછું આજ પોકરણ ગઢના તો સતી માતા મિનળ બા કેવા, બા કેવા, બા કેવા નથી એને ખોળાનો ખૂંદનાર મહારાજા. અમે નહીં પણ આખી પોકરણ ગઢની પ્રજા એવું કહે છે કે આપણા મહારાજા તો પાપી પેટે વાંજ્યા, પાપી પેટે વાંજ્યા, પાપી પેટે વાંજ્યા, પાપી પેટે વાંજ્યા.
અરે રબારી ભાઈ, તારે સમજવામાં કાંઈક ભૂલ થતી હોય એવું મને લાગે છે હો. આપના મહારાજા અજમલને લાસા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ વાસ હતા. ભાઈ, રાજા અજમલ કેવી રીતે વાંજિયા કહેવાય?
અરે રાજા, અરે મહારાજ, મહારાજ, આજ કદાચ જે આંગણિયાની માલપા જે દીકરી નાની થઈને પાપા પગલી ભરીને જે એ આંગણિયાની માલપા મોટી થાય છે ને બાપુ, તેથી દીકરીને જયારે વળાવવાનો સમય આવે ને તેથી એના બાપને બહુ દુઃખ લાગે મહારાજ, લાગે મહારાજ. કદાચ આ માંડવાની માલપા તમારી દીકરીના ચાર ફેરા ફરાય, ફેરા ફરાય, ચાર ફેરા ફરી પછી તમારી દીકરી પોત પોતાના સાસરિયાની માલપા ચાલી જાય, ચાલી જાય. વાહેથી બાડો લૂલો કે લંગડો મહારાજા છે કોઈ તમારે પુત્ર?
આજ તમારા ગયા પછી પોકરણગઢની ગાદીનું કોઈ વારસદાર છે મહારાજ? વારસદાર છે મહારાજ? છે મહારાજ? કદાચ મહારાજ આજ તમારા ગયા પછી પોકરણગઢના રાજને એક દિવસ તા મારવાના વારા, તા મારવાના વારા, તા મારવાના વારા, તા
હા રબારી ભાઈ, તારી પણ કેવી વાત સત્ય છે હો ભાઈ. દીકરીઓથી થોડા કઈ આવા રાજ રજવાડા આયેલા છે હે ભાઈ. આજ સવારે મારા સુખને લેવાથી, મારા મુખ જોવાથી તારો ગગો વાંચ્યો રહેતો હોય ને, આપણે એવું નથી કરવું. કાલ સવારે સૂર્ય નારાયણના સુખને લઈને તારા ગગાના વહુના આણા તેડવા જાજે. આણા તેડવા રાજ દરબારમાંથી સત્ય બોલ્યાનું ઇનામ દેવામાં આવશે ભાઈ.
મહારાજ, આજ તમે અમને ત્રણે ભાઈને હામા મળ્યા ને, આ ત્રણે ભાઈનો આખો દિવસ બગડ્યો, દિવસ બગડ્યો, દિવસ બગડ્યો.
રબારી ભાઈ, તારો આખો દિવસ બગડ્યો છે ને ભાઈ. રાજા અજમલનો તો આખો જન્મનો બગડ્યો એવું મને લાગે છે હો ભાઈ.
હા રાજા, આજ હું એક માલધારીનો દીકરો છું, મારી પાસે કાંઈ છે નહીં, હું તમને શું આપી શકું? પણ મારા કાળિયા ઠાકરને પ્રાર્થના કરીશ કે હે અખિલ બ્રહ્માંડના નાથ, નોધારાના આધાર, આધાર, આજ અમારા પોકરણગઢના રાજા અજમલને જે વાંજિયાના મેણા મારે છે ને, હે મારા દ્વારિકાના નાથ, એક દી એનું વાંજ્યું મેણું ભાંગી નાખ, મેણું ભાંગી નાખ. એવી પ્રાર્થના આજ આ માલધારીનો દીકરો કરશે મહારાજ, કરશે મહારાજ.
અરે ભાઈ, મેણું કદી ના મારીએ, મેણું માથાનો ઘા. તારા સત્ય કહેવાથી રાજા અજમલના કાળજામાં વાગી ગયા, મેણું કદી કોઈને ન મારીએ હો ભાઈ.
હા હા, મોકા માથે મારવો ચોકો, હાથે હાથ.